आप देख रहे हैं city twenty four news channel.
માંગરોળના હુસેનાબાદથી નદી પાસે બાઇક વચ્ચે રોજ આવી જતા અકસ્માત સર્જાયો, જેમાં બે લોકો ઇજાગ્રસ્ત થયા. જૂનાગઢ જિલ્લાના માંગરોળના હુસેનાબાદથી નદી આગળથી એક બાઇક વચ્ચે રોજ આવી જતા બાઇક ચાલક પટકાયા હતા. માંગરોળના શેરિયાજ ગામના ધીરુભાઈ ભાદરકા પોતાના પુત્ર સાથે ચોરવાડથી શેરિયાજ તરફ આવતા જતા ત્યારે નદી આગળ પહોંચતા એક રોજ ઓચિંતું રસ્તા પર આવી ચડતા બાઇક સાથે અથડાયું હતું. સ્થાનિકો દ્વારા તાત્કાલિક એકસો આઠને જાણ કરતા એકસો આઠ મારફતે માંગરોળ સરકારી દવાખાને ખસેડવામાં આવ્યા હતા. બાઇક સવારમાં પુત્રને નાની મોટી ઈજાઓ થઈ હતી, જ્યારે પિતા ધીરુભાઈને માથાના ભાગે વધુ ઈજા થતાં જૂનાગઢ રિફર કરવામાં આવ્યા હતા.
आप देख रहे हैं city twenty four news channel.